ગુજરાતની અંદર ભાજપાનો અને વિવિધ સરકારી નિગમોમાં સાધન બનાવી દેવામાં આવ્યું છે ગુજરાત ઇલેક્ટ્રિસિટી બોર્ડ જીબીની પશ્ચિમ ગુજરાત વીજ કંપની પીજી અંદર તાજેતરમાં

ગુજરાતમાં પીજીવીસીએલ દ્વારા ગુજરાત અને ડીજીવીસીએલ આ ચારેય કંપનીઓ દ્વારા ડિસ્ટ્રીબ્યુશન નેટવર્કને મજબૂત કરવાનું ટ્રાન્સમિશન નેટવર્કને મજબૂત કરવાના નામે લૂંટનો કારોબાર શરૂ કરવામાં આવ્યો છે જેની સત્તાવાર રીતે માહિતી જોઈએ

બીજી એક કંપનીને આજ કામ જે 830 રૂપિયામાં કરવામાં આવતું હતું એ જ કામ 2209 રૂપિયામાં સોંપવામાં આવ્યું 9 થી 11 મીટરના લોખંડના થાંભલા ઊભો કરવાનો કામ જે 1300 રૂપિયામાં સ્થાનિક શ્રમિકો કરતા હતા મજૂરો કરતા હતા એની બદલે એ જ કામ ખાનગી કંપનીને 5896 રૂપિયામાં એટલે કે 5900 રૂપિયા જેટલું એટલે કે 400% ના ઊંચા ભાવથી સોંપવામાં આવ્યું 13 મીટર ઊંચા થાંભલાના કામનું કામ પણ જે 400 રૂપિયામાં હતું તે 1600 રૂપિયામાં સોંપવામાં 1535.94 અને એક કામ તો જે કામ 4500 રૂપિયામાં હતું અગિયાર કેવી 55 ના MVCC વાયરને લગાવવાનો ભાવ 4518 રૂપિયા હતો જે અત્યાર સુધી પીજી વિશેલ કરાવતું હતું એ જ કામ હવે ખાનગી કોન્ટ્રાક્ટરને મોટા પાયે કંપનીને આપીને

બહુ બધા લોકો સટોવાયેલા છે જીમીની અંદર આખા દેશની અંદર જે 1 લાખ કરોડ નું બજેટ આપવામાં આવ્યું એના બાદ રૂપિયા ગુજરાતમાં પણ આ કામ પેટે કરોડો રૂપિયા કંપનીને નિશ્ચિત કરીને નેટવર્ક ડિસ્ટ્રિબ્યુશન મજબૂત કરવાના નામ ઉપર કરોડો રૂપિયા જે ભાજપાના ચૂંટણી ફંડ આપે છે નેતાઓની સાથે સાઠગાટ કરે છે એવી કંપનીને આપીને ગુજરાતના સ્થાનિક જે કામ કરે છે નાના નાના લોકો તેની રોજગારી ઉપર પણ તલાફ પાડવામાં આવી છે ત્યારે આ બીજી વિશેના ભ્રષ્ટાચારની સાથે સાથે આ જિંદે યુજી વિશેય આ રીતે ડીજી વિશિયલ અને આ જિંદે એમજી વિશેનમાં પણ મોટા પાયે ભ્રષ્ટાચારનો ખેલ ચાલી રહ્યો છે ત્યારે હું આપના માધ્યમથી માંગ કરું છું કે આ આરબીએસએસ સ્કીમ હેઠળના કરોડો રૂપિયા કોન્ટ્રાક્ટરને કમાવી આપવા માટેના જે અધિકારીએ આખો ખેલ ગોઠવો હોય જે ભાજપાના પદાધિકારીએ ખેલ ગોઠવો હોય તેની સામે તાત્કાલિક તપાસ થાય 800% ઊંચા ભાવે કામ આપવા પાછળના કોના ખેલ છે કોનું કમિશન છે અને કેટલા ટકા કમિશન ભાજપાની તિજોરીમાં જમા થવાનું છે આ બધાનો જવાબ એને ગુજરાતની જનતાને આપવો જોઈએ